આંગીરી હા ઓલા જેવી થઈ ગયું ને. આજ મારી ભીંસને કંઈક સટકો સડ્યો ને તે દોવા ન દીધું.
શું થાય છે તમને?
કઈ થતું કાં થતું હોય, એને ખાણ ખાઈ ગયા, ત્રીજી ફેર બેઠી.
આજે 8:30 જ વાગ્યા.
એ વાહ, કુંડા માથે ભૂંગળું છે ને.
હા.
ન તો પાણી તો જો નીકળે.
કોઈને બકાલું બકાલું ખાવું હોય તો લે જઈજો. આમાં ચાર પાંચ જાતનું હે બધું.
પોપિયો નથી નાખો ભેગો?
નાખો ત્યાં આગળ બધું નાખું, પોપિયો નાખવો, કેરું નાખવું.
ઝીંકી ગાડલી આ ખટખટ થાય.
હાલો તો આપણા પરોઠા હે ને બનવા આવ્યા, ત્રણ શિયાર હે વણવાના, પછી હે ને હીરાવ લઈએ. ભૂખ લાગી જોરદાર, એમાંય પાછા પરોઠાને દહીં. હાલો હિયારો આવે ગયો પાછો અટાણે.
મારે તો ક્યારો.
મણી હવેરી લગાડી લીધો તો હા લગાડી.
હા, તીતા.
ખાતર આ વખતે આવ્યું મોટું મોટું, તો આમાં ભૂકી તો હે આમાં.
સીતારામ બધાને ગુડ મોર્નિંગ. 7:30 વાગે ગયા હટાણે ને મારે હે ને અડધા વાહિંદા થઈ ગયા ને અડધા બાકી છે. આ ધ્રાબામાં થઈ ગયા વાહિંદા, ફરિયા વરાઈ ગયા, એટલું બાકી છે. આ એટલું વરાઈ ગયું ને ઢારીઓ બાકી છે હજી. ને કાલે હજી બધાને ઢારિયામાં પૂરા દીધી શિયારી શિયારને બરધુને તો કાયમ બાંધીએ હજ ઓથમાં. ચાલો હાંસની ટાઈટ વરી, હાથો પગો ઠરે હવા. ભગવાન આવ્યું ને આવ્યું ટાઈટું પાડી છે 2 મહિના આવ્યો તો મોલ રૂપારો વિસરે જાય. ને મેં આ કર્યું તાપણું કાલે હે ને આ બધું આ અઘોસાઈ હતી તે વારે સોરે ને મોટું મોટું હે ને ભેરું કરે ને મેં દિવાળી મૂકી દીધી હતી. પછી અટાણે જે ઝીણું ઝીણું રેગું હતું ને એ હારમણે વારે ને થોડુંક હતું ત્યાં હરગાવે નાખ્યા પાંદડા હે આ વડલાના, બીજું તો કાં હોય, ખોખા ને કોઈ આ ને તે ને ઝીણા મોટું. ને આજ મારી ભીંસને કંઈક સટકો સડ્યો ને તે દોવા ન દીધું. દોવા ન દીધું મતલબ કે ઠેકડા કે ન મારે, પગ કે ન ઉપાડે, પણ પ્રાહવી જ ન. અડધું આખું લોહીયું ખાંડનું ભર્યું તો અડધું પૂર્ણું ખાઈ ગઈ. પછી મણી ખીસ સડી ને તો મેં તગારું લઈ લીધું. તે રામકા માં ઉઠે ને તો હું આડું રહી ને તો પાછી બેહા ને દોવાતા દે હે, આરો તો નહીં પાડે. તો એને કામ થયું હોય એણે કારક કારક દી એવો ઉગતો હોય ને આપણે ન કારક કારક કહેતા હોય કે આસ્તા કીવો દી ઉગ્યો, તો એનો કારક કારક ઉગતો હોય ને હારા ને હા તો ને એણે કાયમ હરખાતા ન હોય. એ દોવાતા દી આરો તા નહીં પાડે, પણ એવો રામ કા માં ઉઠે ને તો પછી હું કાં દોવા બેહા. આંગીરી હા ઓલા જેવી થઈ ગયું.
પેલા આ રીતના તાપણા કરીને બેસતા. હવે કોઈને ટાઈમ છે તાપવાનો? સૂલો જ કોઈને થાંધરું સુલા જ ને તાપે કાં ગેસી તાપે તો થાય ચાલુ કરે ને. ગામડામાં તો હે, હજે સિટીઓમાં તો સુલા બુલા કંઈ જોવા જડે ન હોય, અમુક અમુક જગ્યાએ હોય, પણ લાગત ઠેકાણે ન હોય. સુલા ને બર્તન ને સાણા ને તાપવું હોય તો એ કાં તાપવા જવું? એ તો હક ને ઓઘાર વારે મારું બોકરું જ્યાં પડ્યું ઘૂંટડો એક સીધો ડોકા. તો એ વાણી હે ને બેને બરોબર કાઢ્યા ટીનુડીઓને ઝીણકી ટીનુડીને વાંસ જવા દીધી ખૂણામાં. રામ સાઈડ બોલાવી દીધી. કાલ થોડી સટકો સીડ્યો. ઠાવકી એવી ટાઈટ હોય ને પછી તાપ હોય ને બેસી જઈએ ને પછી ઉઠવાનું મન ન થાય. પક્ષીનો અવાજ સાંભળો. તો એ હે ને અમારા વાહિદા અધૂરો છે ને એ કરેલા પછી ભીંસ દોય નિરાયથી.
શું થાય છે તમને?
કઈ થતું કાં થતું હોય, એને ખાણ ખાઈ ગયા, ત્રીજી ફેરે બેઠી.
મોય જરાય પરાહો નથી મૂક્યો.
જરાક મૂકે તો એ પછી મૂકે દે, જરાક મૂકે તો ઓલીની જટ દૂધ પીવું, તારીમાં દોવા દે તો પીવડાવવાની.
રામ રામ સીતારામ બધાને. તો ભીહી દાસ ખેલ કર્યા,
ભીહે 6:30 વાગ્યાના.
ખેલ કર્યા ને 8:30 વાગ્યા હતા, 2 કલાક થઈ. એ કાલે તો બાપ દીકરો બે ગયા હતા ગામ અત્રે, પાછો હું ભાગી આવ્યો હતો, બાપો રોકાઈ ગયા હતા. તો આજ લગભગ ભાગી આવે કે પછી જોઈએ. ને ઘઉંમાં છે ને 14-15 કિયારા બાકી રહે ગયા, બાકી રહે ગયા એટલે બીજા દિન આવતા, એટલે પછી મોટર બંધ કરી દીધી. તો આજ અટાણમાં એ પીવડાવવાના, પછી બપોર પછી ખાતર નાખવાનું. માં હજે હું તને માં એ માં બપોર થઈ ગયા હો.
એ હાય હાય, વાત તો બાપા ટીવી નો તો બગાડતો હતો.
ઓય હા, એટલી કઈ.
ઈ નીંદર ન કરતી. હાય હાય.
હવે હું હોય તો હોય જ, વાંધો નહીં. હજે 8:30 જ વાગ્યા. બાપો હે ને કે સવારે વહેલી ટીવી હાલતી કરે ને એટલે નીંદર ઉડે જતી.
આ શાંતિ છે.
તું આજ મોડી ઉઠે ને તો એમાં ભીં ન ઉભે.
કોઈ નહીં.
હા, કોઈ દી હોય જ ને.
કારકતા હોય ને.
એ રામ, એ વાહ, કુંડા માથે ભૂંગળું છે ને, ન તો પાણી તો જો નીકળે.
બોલો. હા, બહુ નીકળે.
હા, કુંડા પર ગયા હાવ કસકાન થઈ જાય. હલકી ખમું કરે.
હાલો,
દૂધ દેવા જા કે દેવ્યો કે
હું રામભાઈ
જાઉં દૂધ દેવા કે
રાખી કહેતી તો જવાનું રહી ને, હું તો દઈ આવ્યો ભાઈ.
હોય?
ઓય એમી ને ટાણ જાત.
અમારે હાંજી વારો હોય, એક ટાણું હાંજી,
એવું એક ટાણું જાઉં?
તું કેટલા ટાણ જા?
હું એક ટાણું.
હા, તે તો બોલ.
તમે સાંજે, અમે હવાઈ.
કોઈ હવાય નહીં. હા,
એ મોટરસાઇકલ નવી કરી
અરે રાખી 5-6 હજાર રૂપિયા ખાઈ ગઈ.
નવી કરી લીધી ને
હે?
હા, એટલું. રામભાઈને પૂછો, કઈ નામ નથી લેવાનું. આ કોનો પડ્યો છે ને 300 300 રૂપિયા નો આવ્યો હતો.
તો.
મોટરસાઇકલ નવી છે.
હા, નવી થઈ ગઈ, હાઈ ક્લાસ.
નવી સોડાવા કરતો પણ શોરૂમમાં ઘાઈ ઘા પગલા ઉતરે ગયો. રાખીએ 1,20,000 દીધા ને.
એવું છે.
રામભાઈને પૂછો કેવા ભાવ સડે ગઈ.
ભાવ ઘણા સડે ગયા,
અર્ધના તો ભાગે જાઓ, રોકાઈ ગયા.
સારું છે.
એ રોકાઈ ગયા.
હા, કાલે વૈસી આ તો કહેતો હતો એ કે રામભાઈ ને બે કે વાહ કાં ગા બિન પાસે ગા.
દેરોદર ગયા.
દેરોદર.
દેરોદર થી પાછા બગોહરું ને ઘોડાદર ને પાતળું ને અરે
ઈ ગેમમાં ભંગ છે.
અરે કાઠી.
હા, એ આખું ઘેર લઈ લીધું રાતી એવું ને.
તો અટાણે વાગે ગા 9:30 ને હું મારું કામ કાજ કરે ને આવી ઘૂમરો મારવા. માની સેલા ઠામ હતા ને તે ઠામ ઓહકતા હતા. ને આપણું ન્યુ બકાલું તમને દેખાડા, ઓલું બકાલું તો કાયમ દેખાડા. આમાં બકાલું વાવ્યું ને પછી પેલી ફેરે હું આવી તો તમને દેખાડા ને હું પણ જોવા. જો આ હે ને લહણ છે, આ સુધી લહણ છે. લહણ હે ને વધારે વાવી દીધું તું. ને આપણી ડુંગળીનો રોપ સોંપ્યો તો. આ હે આપણી ભાજી ને ધાણા હે ને આજે નીકળે, ધાણાની બહુ વાર લાગે. ને આ છે આપણું જીરું, જોયું જીરું ઉગે. આમાં કંઈક પાણી બાણી વારજો ને કે કઈ થાહે નહીં ખાંડિયું ને મોઈ. જીરું ને ધાણા ને ભાજી ને બધું ઉગે ગયું રૂપારું. ને વાં હે આપણા સણા સણા
કે ખાંડી પાકા હો.
વીઘે ખાંડી થઈ જાય હે, ઉપાધિ ન કરતા. કેવા રૂપારા નીકળે તા, થોડાક પારવા થયા, ઘાટા નાખવાની જરૂર હતી.
તો આ અમારી અલગ પ્રાઇવેટ ખેતી છે.
હમ.
એટલી અમારી પ્રાઇવેટ ખેતી છે. કોઈને બકાલું બકાલું ખાવું હોય તો લે જઈજો. આમાં 4-5 જાતનું હે બધું, બરાબર. એ જીરાનો હા આવે હો, હજે નીકળે જ જમીનમાંથી નીકળે ને તો મસ્ત હા આવે.
જીરું તો બહુ મોડું નીકળ્યું ને.
ને ભાજી બધાને મોર નીકળે છે, ભાજીના ધાણા. ને આપણા ઘઉં લીલા લેર કરે, પાણી પીએ ને.
વધે જાય હો, નહીં વાંધો આવે.
હે વૈધ્ય, હા એ તો આપણી લાગે.
વચ્ચે.
ના ના, એ તો વૈધમાં ત્યાં છે, પાણી જડે ને એટલે વધે જાય, વાંધો ના આવે. ને આજ મારે બનાવવાના છે પરોઠા. પરોઠા મેથી વાળા, ધાણા વાળા પરોઠા. 5-6 દિવસની વાતો હાલે. આજ તો ફાઇનલ મસ્ત દહીંનો વાટકો ભરીને રાખી લીધો મોટો બધો. હાજી મેં વધારે મેળવું હતું તો આજ છે ને મસ્ત દહીં ને પરોઠા થઈ જાય. પછી શાકની જરૂર નહીં પડે ને?
હમ.
હે
ના ના,
તો વાંધો નહીં.
લહણ વાળી ચટણી હોય એટલે હાલે.
લહણ ને ધાણાની મસ્ત ચટણી ખાંડી હું, પછી ધાણા ને ભાજીને લોટ બાંધીને પરોઠા બનાવી.
10:30 થવા આવ્યા અને એવું 3 ને 5 અગિયાર જેવું છે એવું. આમાં બેમાં જાય ને પછી છેલ્લામાં ત્રણમાં જાય. એવા બે બેમાં જ કરી નાખ્યા. પાણી જરાક લે, નકર હે ને ઢોળ્યું જાય પાણી એકમાં વાર્યું હોય એટલે. તો ભાજી મોરે કઈ.
પરોઠાની તૈયારી હાલે છે. હા જો ભાજી મોરાઈ ગઈ ને ધાણા મોરા
પોપિયો નથી નાખો ભેગો?
નાખો ત્યાં આગળ બધું નાખું. પોપિયો નાખવો, કેરું નાખવું, બીજું કંઈ પડ્યું હોય તો નાખી. બિયા નાખો કે સાયલું નાખ્યું કે ગરીબ નાખવું?
ખાંડે નહીં.
પોપિયો બરાબર ખાંડવો ન પડે, થાય.
હમ.
ધાણા અને ભાજી મસ્ત મોરાઈ ગયા. ને આ બે લહણના ગાંઠિયા લઈ લીધા. કોઈની પર દહીંમાં ચટણી નાખે ધાણા લહણ વાળીને ખાવી હોય તો. 10:45 થઈ ગયા. આગળ હું આજે કહેતી હતી કે 10:15 થયા, તાર 10:30 થયા. તો પછી મેં ઘડિયાળ સાંભળું જોયું તો ખબર પડી. તો સા હે ને બને ગયો, મી પીએ લીધો, રામ આવે મા હે ને કાંક નીકળે ત્યાં લાગે ઓરા પોરા. આગળ આવી ગઈ સાને ટાણે. પેલા હે ને મારે ઘી ઊનું કરવાનું છે, માખણ ઊનું કરવાનું છે, એમાંથી ઘી બનાવવાનું છે. પછી પરોઠાનો પ્રોગ્રામ કરીએ. અહીં ચૂલો મારે હંધરૂકો ને આપણે દેશી ચૂલે મસ્ત લોઢીમાં બનાવવાના છે. જે માલપુડા બનાવીએ ને એ જ લોઢીમાં આપણે પરોઠા બનાવવાના છે. તો હું ચૂલો અહીં પર હંધરૂકો ને ઘી આડીનું ભેરું થઈ ગયું, તો પેલા ઘી ગરમ કરી નાખું. તો આ છે આપણું મસ્ત મજાનું માખણ. તો મી છે ને ઘી ઊનું કરી લીધું તો બપોર થઈ ગયા. હે મારે પરોઠાનો વારો આવ્યો. તો આ ભાજીને ધાણા તો ઓલરેડી સુધારી લીધા હતા. આ ઘઉંનો લોટ લઈ લીધો. તો એ પેલા રેગ્યુલર બધાય મસાલા આપણે નાખી દઈએ, હળદર ને મીઠું ને ચટણી ને ધાણા જીરું ને ધાણા જીરું.
એ ભગવાન.
નમક સ્વાદ અનુસાર. સળ મિર્ચી તો મેળ જ ન આવે, હાથે નાખીએ તો સોરી વરે. સ્વાદ અનુસાર ભાજી ને સ્વાદ અનુસાર ધાણા. બસ ને એટલે.
મેં પણ બે ત્રણ પુગાવી પછી તો.
અરે ભાજી.
હાલો તો એકના વિનાના બે કંદોઈ આવે છે કારીગર.
મોડું થઈ ગયું, માની કાકા વણતા જાય તો સોરો.
લાઈતા વેલણું લે.
મોડું તો ઠાવકું થઈ ગયું જો, 12:10 થઈ ગઈ.
હે, લાઈતા ને ઝીંકી ગાડલી આ ખટખટ થાય.
તો મેથી વાળા પરોઠા નહીં.
ભાજી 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 કહેવાય, ભાજી સુકાઈ ગયેલો મેથી કહેવાય. તો થોડુંક મોડું થઈ ગયું ને માની કાકા તમે કાં વણતા જાવ કાં સોળવતા જાવ, ભાજી ખડાકો થઈ જાય. બે એક હેરી ન થાય ત્યાં પછી આગો કરવો પડે પરોઠાનો તો થાય.
હાલો તો મંગલ મુહૂર્ત આ એક કમ્પ્લીટ થઈ ગયું.
લોઢી હાવ ઓલી થતી હતી, બળતું હતું ઓલો હું તું ને સાઈડમાંથી થોડીક વાર ઉતારી દીધી.
હાલો તો પેલું ને આ બીજું ને આ ત્રીજું આવી ગયું.
એ હા, ઓલું દહીં રાખ્યું મારા હારું વાટીમાં જરા.
લે એ વારે પાછું મણી હું હારું ન
માઈ ઠાવકો ટેકો દીધો કઈ આજ.
એ હા, બધા નહીં નકા એક દોઢ વાગે નો એના પરોઠા થાય.
બસ. ખમ્મા ખમ્મા.
હા.
હાલો તો આપણા પરોઠા હે ને બનવા આવ્યા, ત્રણ શિયાર હે વણવાના, પછી હે ને હીરાવ લઈએ. ભૂખ લાગી જોરદાર, એમાંય પાછા પરોઠાને દહીં દેખે ને વળકા ભરે પેટ. પરવા બનાવ્યા હતા કારણ કે આ શિયાળામાં વધારે ભાવે, ઉનાળામાં ને ઓછા ભાવે ને ઉનાળામાં ને ચોમાસામાં ને આપણી ભાજી ને ધાણા ને ઘરના હોય ને એટલે બહુ બનાવવાનું મન ન થાય. એ બધા મરી મસાલા ઘરના હોય ને તો મજા આવે બનાવવાની. આપણે મન મૂકે ને નાખે હગીએ પાછા તાજે તાજા. તો એને બે વણવાના હે ને એવડો થપ્પો કરી લીધો. સા ભેગા હાલે ખાવામાં અને દહીં ભેગા હાલે. કાલું બપોર સુધી લગભગ હાલે કે પછી સવાર સુધી હાલે. તો હાલો તમે બધા દહીં ને પરોઠાનો નાસ્તો કરો ને હીરાવો. આજ અમે રોટલા નથી ઘડ્યા ને શાકય નથી બનાવ્યું, દહીં ને પરોઠામાં હલવવાનું છે. તો અટાણે વાગે ગા શિયાર બપોર પછીના ને બપોરે મસ્ત દહીં ને થેપલા ખાઈને આરામમાં ઉતા. ત્રણેક 3:15 વાગે ઉઠ્યા, ચા પાણી પીધા. કાંઈ નહીં જી ઢોરની લીલાડો નાખ્યો.
ને ગોલી મોલી જો આમ બેઠી કઈ વહી જાવ. ફાહણી છે નકરી, હાવ બીકણ એટલે હાવ બીકણ. રોટલો નાખવા જઈએ ને તોય ભાગે જાય. આપણે રોટલો નાખે ને ના ઊભા હોય ને ત્યાં સુધી પાસે જ ન આવે. હૈયા જઈએ ને તારી ખાવા આવે. એટલી બીકણી હે ઈ. ને આના ગોલું મોલું નું તો કામ થયું હોય ભગવાન જાણે, કઈ દેખાણા જ ન કઈ કોઈ દી.
રોટલો નાખીએ કિલો.
અરે
નાખ નાખ, રોટલો નાખ.
રોટલો ખાવા આવે બે ત્રણ ટાણા.
નાખી.
હે
એને ગોલું મોલું તો કોઈ દીધા ને.
ઈ જ કાં કે ગોલું મોલું તો દીઠા જ ન, નકર હમણે આયહા ઉતી કે મોટા થઈને આકોર આવી ગયા એને મા ભેગા તો બિસાડા કોઈ દી દેખાણા જ નહીં. કામ થયું હોય ને કામ વ્યાણી હોય ને એ પણ ખબર નહોતા. જો લે ફહાણ નીકળી ફહાણ હાલે.
રોટલો નાખવા જઈએ તોય ભાગે જાય.
ઘહાઈ ગઈ ટોપડી.
હા.
કેવી રૂપારી થઈ ગઈ હતી.
થઈ ગઈ હતી રૂપારી.
રૂપારી થઈ ગઈ હતી ઈ કા.
હા, થઈ ગઈ હતી, દાસ પાડ નાખી.
પાડે નહોતી નાખી, પડે ગઈ હતી.
સોટાડે દીધો તો.
એ તમે ઉખેડેલો હતી એ બધું ઘીમાં આવે. એ બધો લબાસો, એ બધો લબાસો ઘીમાં આવે.
હીરા તો કુંડે લઈને આવી.
તમે હું ન કરો તાર કોઈ ડાઈસ ન પડે ને તો હલાવ્યા જ કરે.
હા, ક્યાંથી પડે?
ઘી ઊનું થાય ત્યાં સુધી હલાવ્યા જ કરે તે કોઈ દી.
એ તો હા, ઓલા ઘઉંના રોટલાની સોટાડે દીધું હતું.
એ પછી હાટે ઘી એવું નીકળે ને.
હા,
ને આણે અમારે ખાવાની સ્ટાઇલ કેવી છે, જેટલા હાંઠા આવે ને એટલા મોંમાં ડૂસો ભરે. પછી જાય તા એક જ, બીજા તા પડે જાય હેઠા. પછી ઈવા લખણ હે ને ડૂસા ને ડૂસા. જો એક હાંઠો હજે હે ને, જો જો ડૂસો ભરે, જોયું ખડ ને બધું ભેરું. પેલા બધા એકો એક પોટા વીણીને ખાઈ જાય બધા, પછી ખાઈ પાંદડા ને પછી ખાઈ હાંઠા. હાલો હિયારો આવે ગો પાછો અટાણે.
મારે તો ક્યારો ઉતારા જો ઉતારી હતી
તો કાલે બહુ પવન વર્યો તો ટાઢો કાલે. અટાણે તો હા હુંહવાટી ઉત્યું.
અટાણે તો નવા જૂની ઘેરી થાય.
હા
અટાણે તો ન વાંધો આવ્યો.
વાંધો તો અવરાવો હે પણ નેતા આવતો.
એ તો છે ને, આપણી તો જોઈએ જ કોઈ કામ નથી, ગુમતી વાળાને બેસવાનું જ રીતે
હમ હમ
કામ હોય ને ક્યાંક પડતી હોય તો શું
તો એ કઈ આપણાથી થાય ને.
થાય તો નહીં, પણ કે તો કાંઈક છે, આ કામ કરવું પડ્યું. તો કોઈ કામ નથી, ગુમતી વાળાને બેસવાનું.
તોય ટાઢું નથી પડતું.
હા, તો જ પડતું. હા.
ટાઢું ખબર નહીં ને કે નહીં છે. 5 વાગ્યાનો સા પીવા હાલો બધાય. કેણે કેણે સા પીવો? હું આંગળી કરો
કોઈની નથી વાત જોવાની છે.
તો વહી જા પાછી.
હાલો, ખાતર નાખવા વર્ગે કે બાપ દીકરો બે. જાજુ નથી નાખવું અટાણે, 8-10 ક્યારામ નાખી દેવું એટલે સવારે મોટર ચાલુ થઈ જાય. પછી સવારે ચાલુ પાણી મોર મોર ખાતર નાખતા જાય. હું આ તો સવારે વહેલી ખાતરની કાર્યવાહી કરવી નહીં એટલે અટાણે નાખી દઈએ તો સવારે વહેલી મોટર ચાલુ થઈ જાય. ખાતર આ વખતે આવ્યું મોટું મોટું, તો આમાં ભૂકી તો હે આમાં, તે ઓલું અમુક ઝીણું ખાતર આવે ને એના કરતાં આ સારું. ખાતર નાખવાનું કામ ચાલુ હતું કન્ટિન્યુ. હું આવ્યો એવું ઘેર ને અહીંયા હાલે છે.
ફોટા કાઢવાનું કામ. મણી હવારી લગાડેલી તો હા લગાડેલી.
હા, તીતા.
તે આમાં દેખાતો નથી તો હું ઓલે નખીએથી છૂટી લઉં.
ના, એક જરાક છે ને કબાડાની.
જીરીક ફાંસી
હા જી હા, એમાં દેખાય રામ મોબાઈલમાં.
દેખાય કાં વધારું પડે રે. 100 વાગે ગયા હટાણે ને મેં આ છે ને ભીં દોવે લીધી 5:30 વાગ્યામાં, કારણ કે હવારી દોવા નહોતું દીધું. હું વાત કરતી હતી ને કે આ ઝીણો દી કીક ઉગ્યો છે ખરાબ, તે નહોતું દોવા દીધું. અટાણે હે ને બે ટાણાનું દોવા દીધું. હું કે સવારની ઊભી ને તે વહેલી દોવે લીધી. સૂરજ ભગવાન જે વાર છે જવાની ઘેર, રામની કુટિયાને જાઉં, થોડુંક કામ હતી ને શીકોડીની વહેલું વહેલું પીવાવે લીધું ને ફૂસ ફૂસ કરે ને. ચીકુ ચીકુ. ને અહીંયા હાલે છે ઢોરના ખીલા બદલાવાનું કામ. મારે હજે બે ટીનુડીઓની ઢારિયામાં આજે બાંધી દેવી.